હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. Health shiva ચેનલ પર આપ સૌનું સ્વાગત છે. મિત્રો, એક ગરમ પાણીની મદદથી તમે તમારું વેઇટ લોસ કરી શકો છો. માત્ર ને માત્ર ગરમ પાણી કેવી રીતે પીવાનું છે એ તમને આઈડિયા હોવો જોઈએ. સૌથી પહેલાં દિવસમાં ત્રણ વાર તમારે ગરમ પાણી પીવાનું છે. ગરમ પાણી આવી રીતે તમે પી શકો, એ ગળા નીચે ઉતરે એટલું હુંફાળું ગરમ હોવું જોઈએ. ગરમ પાણી પીવાના ફાયદામાં પહેલી વાત, ગરમ પાણી તમારા શરીરની અંદર એંસી ટકા શરીરની ચરબી ઓગાળે છે. તમારા શરીરમાંથી નસે નસની ચરબી ખેંચીને બહાર કાઢવાનું કામ ગરમ પાણી કરે છે. ગરમ પાણીની મદદથી તમારા શરીરની કેલરી બળે છે. તમે જીમમાં જાઓ છો અને જેટલી કેલરી તમે બાળો છો એટલી જ કેલરી ગરમ પાણીની મદદથી બળે છે. મિત્રો, નિયમિતતા, ગરમ પાણી પીવાની નિયમિતતા હશે તો તમારા શરીરમાં સો વર્ષ સુધી ક્યારેય તમને ચરબી નહીં થાય, અથવા તો તમે સો કિલોના હશો ને તો પણ તમે ફિટ રહેશો. તમારું મોટું પેટ નહીં દેખાય, તમારા શોલ્ડરની ચરબી નહીં હોય, તમે એકદમ ફિટ રહેશો. લોકો કહેશે કે ખરેખર વજન છે, બોડી છે, પરંતુ એકદમ ફિટ છે. ટૂંકમાં સો કિલોના હશો તો પણ તમે બેડોળની જગ્યાએ સુડોળ લાગશો. મિત્રો, આપણા દાદી નાની વખતના સમયમાં ગરમ પાણી પીને જ લોકો એમના શરીરને, બોડીને મેન્ટેન રાખતા હતા. પરંતુ આયુર્વેદિક ઉપાય છે, નેચરલ ઉપાય છે, કોઈ પણ પ્રકારની આડઅસર વગરનો, કોઈ પણ પ્રકારના ખર્ચ વગરનો ઉપાય છે, પરંતુ એમાં નિયમિતતા જરૂરી છે. અત્યારે આપણને કોઈને એક જ વસ્તુ ફોલો કરવાનો કંટાળો આવે છે, કારણ કે આપણે કોઈ નિયમ ફોલો નથી કરી શકતા, આપણી લાઈફ એકદમ સ્થિર નથી. એટલા માટે સૌથી પહેલાં આપણે આપણું શારીરિક પ્રોબ્લેમ્સ થાય છે, બેડોળ શરીર થાય છે, વજન વધે છે, પાચન તંત્ર મજબૂત થાય છે. તો અહીંયા સૌથી પહેલાં તમારે એક નિયમ બનાવવાનો છે કે નિયમિત રીતે સવારે ભૂખ્યા પેટે એક ગ્લાસ ગરમ પાણી પીવું. બીજો નિયમ કે પંદરથી વીસ મિનિટ સુધી ચાલવા જવું. ચાલવા જશો એટલે તમારા આખા શરીરના જે સ્નાયુ હોય છે એ મજબૂત થાય છે, જેના કારણે તમારા શરીરની અંદર સ્નાયુ મજબૂત થશે. એટલે સ્નાયુ જ્યારે ખેંચાણ અનુભવે છે ત્યારે સ્નાયુ પાસે એકત્રિત થયેલી ચરબી આપોઆપ તૂટવા લાગે છે, જેના કારણે તમારું બોડી મેન્ટેન થાય છે. એટલા માટે જ લોકો જીમમાં જાય છે ત્યારે એમનું શરીર એકદમ ટાઈટ બને છે, એકદમ ફિટ બને છે. તો અહીંયા તમારે નિયમિત રીતે ઘરે ને ઘરે, ઘરમાં ને ઘરમાં ચાલો, સાયકલિંગ કરો, સીડી ચડઉતર કરો, અથવા તો ઘરમાં ને ઘરમાં ટીવી જોતા જોતા પણ એવી કોઈ એક્ટિવિટીઝ કરો કે જેના કારણે તમે તમારું શરીર મજબૂત રાખી શકો. ત્રીજો નિયમ, ગરમ પાણી પીવાની સાથે સાથે તમે એવું ઈચ્છો છો કે તમારા પેટ પાસે ચરબી એકત્રિત ન થાય તો બેસવાની રીત ચેન્જ કરો. જ્યારે પણ તમે બેસો છો ત્યારે પેટને અંદરની સાઈડ ખેંચો અને એકદમ ટટ્ટાર બેસો. મિત્રો, ચાલો છો તો પણ તમે તમારા પેટને અંદરની સાઈડ ખેંચેલું જ રાખો, જેના કારણે પેટના જે સ્નાયુ હોય છે એ ઢીલા થતા નથી. એના કારણે તમારી લટકતી ફાંદ ક્યારેય થશે નહીં. તો આ એક નિયમ ખાસ ફોલો કરજો, દરેક વ્યક્તિ માટે છે કે ટટ્ટાર બેસવું, ટટ્ટાર ચાલવું, પરંતુ કમર અને પેટને એકદમ બંને એક બાજુથી ખેંચીને રાખવા, જેના કારણે ક્યારેય તમારો કમર અને પેટનો ભાગ વધશે નહીં. આ ત્રીજો નિયમ છે.
અને ચોથો નિયમ છે, એક જ કોળિયાને ઓછામાં ઓછું વીસથી બાવીસ વખત ચાવો, વધારે ને વધારે બત્રીસ વખત ચાવો. ખોરાક ચાવીને ખાવાથી તમારી મોઢાનું જે લાળનું પીએચ છે, જે સેવન છે, તો એ જે લાળનું પીએચ છે એ તમારા પાચન તંત્રને ઠીક કરે છે. અને એ જે લાળ છે એનું પીએચ કોઈ જ વસ્તુમાંથી આપણને મળતું નથી, માત્ર ને માત્ર મોઢાની લાળમાંથી મળે છે. તો જેમ વધારે લાળ ગ્રંથિ તમારા પાચન તંત્ર સુધી જશે એમ તમને સો વર્ષ સુધી કોઈ રોગ નહીં થાય. એટલા માટે જ આપણું આયુર્વેદિક શાસ્ત્ર પણ કહે છે કે ભોજન ધીમે ધીમે ચાવી ચાવીને ખાઓ, કારણ કે એ લાળ છે મોઢાની એ વધારે બનશે ખોરાક ચાવવાથી. ખોરાકની સાથે સાથે એ લાળ લાળ આપણી જઠરાગ્નિ સુધી પહોંચે છે, જેના કારણે જઠરાગ્નિ શાંત થાય છે. એસિડિટી, ગેસ, આફરો, બ્લોટિંગ જેવી સમસ્યા નહીં થાય. બીજું પાચન તંત્ર ઠીક થશે. સાથે સાથે એ ખોરાક ચાવવાની આદતથી એ તમારી લાળ ગ્રંથિ તમારા શરીરમાં જાય છે તો એ ચરબીને પણ ઓગાળવાનું કામ કરે છે. મિત્રો, ખરેખર તમારે સો વર્ષ સુધી યંગ રહેવું હોય, કોઈ પણ દવા વગર એકદમ ફિટ રહેવું છે, ડૉક્ટર પાસે ખોટા ખર્ચ નથી કરાવવા, દવાખાનાના ધક્કા નથી ખાવા, તો ખરેખર આ ઉપાય એકદમ સિમ્પલ છે, સરળ છે, આપ સૌ માટે બેસ્ટ છે. અને પાંચમો નિયમ કે નિયમિત રીતે રાત્રે સૂતા પહેલાં, એટલે કે ભોજનના ચાલીસ મિનિટ પછી અને રાત્રે સૂતા પહેલાં એક ગ્લાસ હુંફાળું ફરી ગરમ પાણી પીવો અને સાથે સાથે નિયમિત રીતે દસથી પંદર મિનિટ રાત્રે ચાલીને સૂવો, જેના કારણે તમે જે પણ ખોરાક ખાધો છે એનું પાચન થવા લાગે. અને જ્યારે આપણે રાત્રે સૂતા હોઈએ છીએ ત્યારે આપણે બહારના અવયવો આરામ કરતા હોય છે, પરંતુ આપણા અંદરના અવયવો, આંતરડા, પાચન તંત્ર, જઠરાગ્નિ, લીવર, કિડની, આ બધા જ અવયવો ડબલ સ્પીડથી કામ કરતા હોય છે. તો જો એને તમે થોડી ઉર્જા આપશો ને પછી સૂશો એટલે તમારું વજન એકદમ ઝડપથી ઘટશે, કારણ કે પાચન તંત્ર ડબલ સ્પીડથી કામ કરશે, લોહી બનવાની પ્રોસેસ ડબલ સ્પીડથી થશે. માત્ર આપણા શરીરને ઉર્જાની જરૂર હોય છે. તો એક ગ્લાસ ગરમ પાણી પીને સૂવો અને સાથે સાથે તમે નિયમિત રીતે રાત્રે સૂતા પહેલાં દસ મિનિટ જેટલું વોકિંગ કરો અને પછી સૂવો, નીંદર પણ ગાઢ આવશે. અને સાથે સાથે રાત્રે સુવા સૂતી વખતે ગરમ દૂધ પીવો, ગરમ હુંફાળું પાણી પીવો, એના કારણે તમને ઉર્જા પણ સારી મળશે. દૂધ પીવાથી ભૂખ્યા પેટે નીંદર નથી આવતી, પરંતુ દૂધ પીવાથી તમને ભૂખ પણ નહીં લાગે અને આખી રાતની ગાઢ નીંદર આવશે. અને સવારે તમે જાગો છો ત્યારે જાગીને ફરી ગરમ પાણી પીઓ અને હળવો નાસ્તો કરો. તો મિત્રો, આ એક દિનચર્યા છે, એમાં થોડું ટાઈમ ટેબલ છે, થોડું રૂટીન છે. આ ફોલો કરવાથી તમે સો વર્ષ સુધી યંગ રહી શકશો. માત્ર ને માત્ર ગરમ પાણી પીવાની ટેવ તમને સો વર્ષ સુધી યંગ રાખે છે, ફિટ રાખે છે, ફાઇન રાખે છે. ખરેખર મિત્રો, એક જ મહિનામાં ગણપતિ જેવી લટકતી ફાંદ અને વધેલા વજનને કંટ્રોલ કરવું હોય તો ગરમ પાણી પીવો અને સાથે આ ટેવ પાડી દો. સો વર્ષ સુધી તમને કશું જ થશે નહીં, વજન વધશે પણ નહીં, વધેલું વજન ધીરે ધીરે ઘટવા લાગશે. સાથે સાથે તમને ઘણા બધા રોગો હશે, ડાયાબિટીસ હશે, થાઇરોઇડ હશે, કોલેસ્ટ્રોલ હશે, એ સિવાય પાચન તંત્ર રિગાર્ડિંગ એંસી જેટલા રોગો આપોઆપ કવર થશે. તો ખરેખર મિત્રો, સરસ મજાનો સિમ્પલ આ ઉપાય છે, ફોલો કરો અને વજન ઘટાડો.